Ahmedabad શહેરમાં બાર જૂન બે હજાર પચીસના રોજ પ્લેન ક્રેશમાં બેઠેલા તમામ લોકોનું મોત થયું, જેમાં માત્ર એક વ્યક્તિનો જ બચાવ થયો છે. આ ગોઝારી દુર્ઘટનાના લીધે સમગ્ર દેશભરમાં શોકનું મોજું ફરી વળ્યું છે. સાથે surat જિલ્લામાં પણ કુલ અગિયાર જેટલા લોકોના મોત થયા છે, જેની હૃદયદ્રાવક ઘટનાએ દેશભરમાં શોકનું મોજું ફરી વળ્યું છે. કાપડ બજારમાં તમામ વેપારીઓ surat શહેરમાં શોકમાં છે. સુરતની કાપડ બજારના ફોસ્ટાના તમામ પરિવારના અધિકારીઓ સામે આવ્યા. ફોસ્ટા પરિવાર અને સમગ્ર surat કાપડ બજાર વતી અને મૃતકોને આત્માને હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ આપી હતી. ફોસ્ટા અને કાપડના વેપારીઓએ ટેક્સટાઇલ માર્કેટમાં શ્રદ્ધાંજલિ આપી હતી અને ભગવાનને પ્રાર્થના કરી કે તેઓ શોકગ્રસ્ત પરિવારને અપાર નુકસાન સહન કરવાની શક્તિ આપે તેવી પ્રાર્થના પણ કરી. આ દુઃખદ ક્ષણમાં આપણા બધાની જવાબદારી છે કે આપણે સાથે મળીને તે મહાન આત્માઓ પ્રત્યે સંવેદના વ્યક્ત કરી અને તે મૃતકોના આત્માઓને તેમના ચરણોમાં સ્થાન મળે તેવી પ્રાર્થના પર કાપડના વેપારીઓએ શ્રદ્ધાંજલિ આપીને કરી હતી અને મૃતકોના આત્માને શ્રદ્ધાંજલિ આપી અને ભાવ પુષ્પ અર્પણ કર્યા હતા. Bureau report, Daily India T V, Surat.